રાજકોટ : જીલ્લા કલેક્ટર દ્વારા હીટવેવની આગાહીને પગલે એક પરિપત્ર જાહેર કરવામાં આવ્યો છે, જેમાં જનસેવા કેન્દ્રના કામકાજના સમયમાં ફેરફાર કરવામાં આવ્યો છે. ભારે તાપમાનને લઈને જિલ્લા કલેક્ટર દ્વારા જનસેવા કેન્દ્રનો સમય સવારે સાડા દસની જગ્યાએ સવારે નવ વાગ્યાથી કામકાજ શરૂ કરવા આદેશ કરવામાં આવ્યો છે. તો જનસેવા કેન્દ્ર સવારે નવથી બપોરે એક વાગ્યા સુધી અને બપોરે ચારથી છ વાગ્યા સુધી જનસેવા કેન્દ્ર શરૂ રાખવા આદેશ કરવામાં આવ્યો છે. અગાઉ જનસેવા કેન્દ્રમાં કામકાજ માટેનો સમય સવારે સાડા દસથી સાંજના છ વાગ્યા સુધી હતો, જેમાં પરિપત્ર જાહેર કરી ફેરફાર કરવામાં આવ્યો છે. તો ગુજરાતભરમાં હીટવેવની આગાહીના પગલે રાજકોટ જિલ્લા કલેક્ટર દ્વારા જનસેવા કેન્દ્રના કામકાજના સમયમાં ફેરફાર કરાયો છે. વિમલ સંદર્ભા સાથે C N twenty four news, Dhoraji.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.